સોફ્ટ, સ્પોન્જી અને શાકભાજીથી ભરપૂર જો આથા વગરના આ ઢોકળા બનાવી લીધા ને તો બધાના ફેવરેટ થઈ જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
સુપર ટેસ્ટી અને સુપર હેલ્ધી એવા સિઝન પૂરી થાય ને એની પહેલાં એકવાર આ ઢોકળા જરૂરથી બનાવી લેજો. એકદમ સોફ્ટ બને છે અને એકદમ નવા મસાલા સાથે બનાવીશું તો નાના બાળકોથી લઈ મોટા બધાને ગરમા ગરમ ખૂબ પસંદ આવશે. અને ખાસ કરીને જો બાળકોના લંચ બોક્સમાં ભરીને આપશો ને તો લંચ બોક્સ તો ફિનિશ જ થઈ જશે. એટલા સુપર ટેસ્ટી આ ઢોકળા તૈયાર થાય છે. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે બેટર તૈયાર કરીશું. એના માટે આપણે એક વાટકી રવો લઈશું. તો ઝીણો કઈ જાડો તમારી પાસે હોય ને એ લઈ લેવાનો. અડધો કપ બેસન અને દોઢ કપ આપણે છાશ લઈશું. તો અહીંયા તમે જુઓ, છાશ છે ને મારી પાસે થોડી ખાટી છે ને એવી મેં લીધી છે. જો તમારી પાસે ખાટી છાશ હોય ને તો એ પણ લઈ શકાય અને સાદી છાશ હોય ને એ પણ લઈ શકાય. ખાટી અને ઘાટી છાશ હોય ને તો ઢોકળા બહુ સરસ એવા બને છે. મિક્સ કરી દેશું. તો મેં અહીંયા હજી એક વાટકી એડ કર્યા છે. જરૂર મુજબ આપણે છાશ એડ કરવાની. અને હા, જો તમારી પાસે છાશ ન હોય ને તો તમારે એની જગ્યાએ એક વાટકી દહીં અને બાકી જરૂર મુજબ પાણી એડ કરી મિક્સ કરવાનું, એટલે પરફેક્ટ બેટર તૈયાર થશે. મારી પાસે છાશ છે તો હું છાશમાં બનાવું છું. છાશમાં પણ સરસ એવા ઢોકળાનું બેટર તૈયાર થાય છે. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું અને હવે આ જે રવો છે ને એ સરસ રીતે ફૂલી જાય ને ત્યાં સુધી આપણે એને સરસ એવો ફૂલવા દેવાનો છે. તો આવા instant super soft tasty healthy એકદમ નવા શાકભાજીથી ઢોકળા ટ્રાય કર્યા છે કે નહીં મને કમેન્ટમાં કહેજો અને મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેજો. હવે એક સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું. એના માટે આપણે આદુનો ટુકડો, તીખાસ માટે લીલા મરચાં અને એક કપ ફ્રેશ લીલા વટાણા. અને હવે એકદમ સરસ સ્મૂથ થાય ને ત્યાં સુધી બ્લેન્ડ કરી લેશું. તો લીલા વટાણા સિઝનમાં હોય ને ત્યાં જ આપણે બનાવી લેવાના, એટલે બહુ સરસ એવા ટેસ્ટી બનશે. આ રીતે ફ્રેશ લીલા વટાણામાંથી આ રીતે મસાલો તૈયાર કરી અને પછી આપણે બેટર સાથે મિક્સ કરી દેશું. અને સાથે ફ્રેશ લીલી મેથી, તો અહીંયા એક કપ જેટલી મેં કટ કરીને લીધી છે. અને મેથીનો ટેસ્ટ છે ને એ આ ઢોકળામાં બહુ સરસ લાગશે. મેથી, મટર અને ગાજરથી આ ઢોકળાનો ટેસ્ટ સરસ લાગશે, સાથે હેલ્ધી પણ બહુ બનશે. તો મેં અહીંયા અડધા નંગ ગાજરને લીધું છે. તમને જેટલું જોઈએ ને એ પ્રમાણે ગાજરને એડ કરવાનું. જો બાળકો શાકભાજી ન ખાતા હોય ને તો આ બેસ્ટ ઓપ્શન છે કે તમે એને આ રીતે સોફ્ટ અને ટેસ્ટી હેલ્ધી ઢોકળા બનાવીને આપશો ને તો સો ટકા બધા વેજીટેબલ બાળકોના પેટમાં જશે અને નાનાથી લઈ મોટા બધાને પણ ખૂબ ભાવશે. સવારના નાસ્તામાં જો હેલ્ધી કંઈ ખાવું હોય ને તો પણ આ ગરમા ગરમ ઢોકળા બનાવવા જેવા છે. મિક્સ કરી દેશું.
તો હવે જરૂર મુજબ આપણે પાણી પણ એડ કરીશું. તો અડધા કપ જેટલું મેં અહીંયા પાણી એડ કર્યું છે. જેટલું આપણે જે માપથી વાટકીથી આપણે રવો ભર્યો હોય ને, અથવા તો જે કપથી તમે માપ કર્યું હોય ને એ વાટકી કે એક કપથી તમે જો પરફેક્ટ બનાવશો ને તો સો ટકા પરફેક્ટ થશે. તો અહીંયા મેં અડધી વાટકી પાણી એડ કર્યું, મિક્સ કરી દેશું. બેટરને આપણે બહુ પતલું પણ નથી કરવાનું અને એકદમ થીક પણ નથી રાખવાનું. હવે આપણે એમાં હળદર પાવડર એડ કરીશું. તો મેં અડધી ટીસ્પૂન હળદર પાવડર, એક પિંચ હિંગ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને એક ચમચી તેલ એડ કરીશું. અને હવે સરસ રીતે પહેલાં બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લેશું. તો સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી આપણા નવા ઢોકળાનું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. તો આ બેટરને તમારે ઇન્સ્ટન્ટ પણ બનાવી શકાય અને રેસ્ટ આપીને પણ બનાવી શકાય. તો આપણે ઇન્સ્ટન્ટ બનાવવા માટે એક ચમચી ઈનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું, એનાથી બહુ સરસ એવું રિઝલ્ટ આવશે. અને બે ચમચી જેટલું પાણી એડ કરીશું, જેનાથી ઈનો એક્ટિવેટ થઈ જશે અને મિક્સ કરી દેશું. તો આ રીતે મિક્સ થઈ જાય ને એટલે બેટર સરસ એવું ફૂલી જશે. તમે જુઓ, હવે બેટર આપણું ઢોકળા બનાવવા માટે તૈયાર થઈ ગયું છે. તો ગ્રીસ કરેલી પ્લેટમાં આપણે એને સેટ કરવાનું. તો આ રીતની કોઈ પણ પ્લેટ લઈ લેવાની, એમાં તેલથી સરસ રીતે ગ્રીસ કરી લેવાની, એટલે જ્યારે આપણે ડિમોલ કરીએ ને તરત જ ડિમોલ થઈ જાય. હવે બધું બેટર હું અહીંયા એક સાથે એક જ પ્લેટમાં એડ કરું છું. તમે પતલા જો કરવા હોય ને તો બે પ્લેટમાં પણ કરી શકાય. આ રીતે બધું બેટર એક પ્લેટમાં એડ કરી થોડું સ્પ્રેડ કરી દેશું એટલે સરખું લેવલ આવી જાય. અને ઉપરથી આપણે થોડું લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરીશું. અને હવે આપણે એને તરત જ ગરમ ગરમ સ્ટીમરમાં સેટ કરી દઈશું, એટલે તરત જ સ્ટીમ થઈ જાય. અને જે ઈનો છે ને એ તરત એક્ટિવેટ હોય ને ત્યારે તમે એડ કરશો ને એટલે સરસ એવા ઢોકળા ફૂલીને તૈયાર થશે. હવે દસ મિનિટ ઢાંકીને થવા દેશું. દસ જ મિનિટમાં આપણા સુપર ટેસ્ટી, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને એવા સુપર સોફ્ટ ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે એને પ્લેટને કાઢી લેશું સ્ટીમરમાંથી અને હવે પ્લેટને થોડી વાર માટે ઠંડી થવા દેશું. તો મેં અહીંયા પાંચ મિનિટ માટે ઠંડી થવા દીધી. તમે જો ઉપરથી આ રીતે ટચ કરો ને તો સરસ એવી સેટ થઈ ગઈ છે. પછી હવે મનગમતા શેપમાં કટ કરી લેવાના. તમે જો હું અહીંયા કટ કરું છું તો કેટલા સોફ્ટ બન્યા છે. ગરમા ગરમ જો તમે આ ઢોકળા ખાશો ને તો તમારે વઘાર કરવાની પણ જરૂર નહીં પડે અને એકદમ સુપર સોફ્ટ અને જાળીદાર બન્યા છે. સાથે સુપર હેલ્ધી તો છે જ, શાકભાજીથી ભરપૂર છે એટલે સુપર હેલ્ધી તૈયાર થયા છે છે ને. હવે એનો સ્પેશિયલ વઘાર કરીશું. એના માટે એક પેનમાં બે ચમચી તેલ એડ કરીશું, એક ચમચી રાઈ એડ કરીશું. રાઈ છે ને થોડી વધારે એડ કરવાની, એનાથી ટેસ્ટ બહુ સરસ લાગશે. મીઠો લીમડો એડ કરીશું અને એકથી બે ચમચી જેટલા તલ એડ કરવાના. અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, તો મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું છે, એનાથી કલર બહુ સરસ એવો આવશે.
અને સરસ રીતે મિક્સ કરી દઈશું. તો જો તમને થોડું પણ ક્રિસ્પી પસંદ હોય ને તો તમારે આ રીતે મિક્સ કર્યા પછી થોડી વાર માટે રહેવા દેવાનું, એટલે ઉપરનું જે પડ છે ને થોડું ક્રિસ્પી થઈ જશે અને અંદર એકદમ સોફ્ટ રહેશે. એકદમ હળવા હાથથી મિક્સ કરીશું. એકદમ સુપર સોફ્ટ છે ને તો તૂટવાના ચાન્સીસ રહેશે, એટલા માટે આપણે એને એક સરખા આ રીતે હળવા હાથથી મિક્સ કરવાના અને ગરમા ગરમ આ રીતે વઘાર કર્યા પછી સર્વ કરજો. બહુ સરસ એવો ટેસ્ટ આવશે. તો ગરમા ગરમ તૈયાર થઈ જાય ને ઉપરથી થોડો ચાટ મસાલો અને ધાણા જીરું પાવડર પણ સ્પ્રિંકલ કરવાનું, એનાથી બહુ મસાલો સરસ એવો લાગશે. અને હવે એને તમે ચટણી સાથે, સોસ સાથે સર્વ કરશો, ચા સાથે પણ બહુ સરસ એવા લાગે છે. તો તમે પણ આ ગરમા ગરમ સુપર ટેસ્ટી, સુપર હેલ્ધી અને શાકભાજીથી ભરપૂર આ ઢોકળા જરૂરથી જરૂર ટ્રાય કરજો. એકવાર આ રેસીપી જો બનાવી લીધી ને તો વારંવાર બનાવવાનું મન થશે અને અમારા ઘરમાં તો આ બધાના ફેવરેટ થઈ ગયા. તો તમે પણ આ ઢોકળા જલ્દીથી જલ્દી બનાવો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય ને તો લાઇક કરવાનું ભૂલતા નહીં અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. Thank you.